જસદણ માર્કેટિંગ યાર્ડમાં ઘણા વર્ષોથી ખેડૂતોની વિશ્વાસપાત્ર તેમજ ખેડૂતોનો અતૂટ વિશ્વાસ ધરાવતી પેઢી એટલે શ્યામ એન્ટરપ્રાઇઝ, જે હંમેશા ખેડૂતોથી ભરપૂર રહેતી પેઢી અને સૌરાષ્ટ્રના વિસ્તારોમાંથી સૌથી વધુમાં વધુ કપાસની ખરીદી કરતી
અને જે સાથે સાથે જીરું, ધાણા, ચીણા અને પરચુરણ જેવી જણસીનું પણ ખરીદ વેચાણ કરતી પેઢી
અને જે ખેડૂત ભાઈઓને પૂરતો સહયોગ આપીને પેઢી એટલે શ્યામ એન્ટરપ્રાઇઝ.
ખેડૂત કમિશન કરતી
ખેડૂત ભાઈઓ, જેમની જરૂર મુલાકાત લેશો.
નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું જસદણ માર્કેટિંગ યાર્ડમાં. આજે તારીખ 12 સપ્ટેમ્બરને ગુરુવારના રોજ જસદણ માર્કેટિંગ યાર્ડમાં જીરાની આવક જોઈએ તો ગઈકાલે જેવી જોવા મળી રહી છે, 500 બોરી આસપાસની. અને મિત્રો, સામેથી હરાજીનું કામકાજ પણ ચાલી રહ્યું છે, તો ચાલો જાણી લઈએ હરાજીમાં જઈને જીરાના આજના બજાર ભાવ.
45, 45, રમા 45માં છે કોઈ? 45. રમેશ કાકા, લેવું હોય ઘડીક આમ આમ ઘરી જાય ગયો ગમે ત્યાં. ખાલી 45 છે. 45, 2000, 12, 14, 18, 18 મંગળા.
4518 રૂપિયા મીડિયમ સુપરમાલ, મહિનો રવા સાથે.
સુપર 400 તો ભરત ક્યાં ગયો અમારે? આ રહ્યો, બોલ ટેકો. કાકા, 500.
સુપર જ આવે. રણજીભાઈ વેલાભાઈ.
હા, 70, 75, 47, 2000, 4, 12, 14, 18, 20, 22, 22, 32, 40, 45, 47, 50, 52, 60, 70, 75, 80, 85, 90, 90 એના 91, 91, 92, 91 એબીસી.
4691 રૂપિયા સુપરમાલ. 4402 રૂપિયા મીડિયમ માલ. 4700 રૂપિયા પૂરા સુપરમાલ.
બીજો 80, બીજો 47, 2000, 12, 14, 18, 20, 22, 40, 44, 45, 44.
4644 રૂપિયા સુપરમાલ.
રોજ ભૂણના ત્રાસથી બચવા માટે લગાવો ઉચ્ચ ગુણવત્તાવાળું અને ગુજરાતના દરેક ખેડૂતોનો વિશ્વાસ જીતનારું સ્વાતિ સોલાર ઝટકા મશીન. નાનાથી લઈ મોટા દરેક મશીનમાં બેસ્ટમાં બેસ્ટ ક્વોલિટીની સાથોસાથ અડધી રાત્રે પણ ફોન ઉપાડે તેવી સર્વિસ આપતી કંપની એટલે સ્વાતિ ઝટકા મશીન. 1 વીઘાથી લઈ 200 વીઘાના ઝટકા મશીનો ખૂબ જ વ્યાજબી ભાવમાં તો મળે છે, સાથોસાથ હજારો ખેડૂતોનો એકમાત્ર વિશ્વાસ. અત્યારે જ ફોન કરો અને ખેતર સુધીની ફ્રી હોમ ડિલિવરી મેળવો.
આવી છે તમ તારે પતિ સિવાય કાંઈ એમ નહીં. આવી છે હા ઊભો એમાં કાંઈ તમ તારે નહીં. રમેશભાઈ એક જ દારૂ તમ તારે લઈ ઘસારો દીધે. સારું છે જો કાળુભાઈ આમાં ઉપર બે ખાપ મારેલી ને એક કાંઈ કિલો નબળું ન આવે એની જવાબદારી. હા, બે વખત હતા ને એટલે કાપ મારી દીધી છે.
4518 રૂપિયા મીડિયમ માલ ટાઈપ. જસદણ માર્કેટિંગ યાર્ડમાં જીરાના બજાર આજે પણ ગઈકાલે જેવા જ રહેલા છે.